વ્રજભક્તોના ભાવોની ભાવના કરવી, એ ભાવનાપૂર્વક ભગવત સેવા સ્વતનુવૃત્તથી કરવી, સર્વસમર્પણપૂર્વક કરવી, અસમર્પિત ત્યાગપૂર્વક કરવી, એ જે સેવાનું જે સ્વરૂપ જે છે શ્રી મહાપ્રભુજી યાદૃશી સેવાના પ્રોક્તા, જે સિદ્ધાંત મુક્તાવલી, જે સર્વદા સર્વભાવેન ભજનીયો ભજાધિપઃ, એ દ્વારા ચતુશ્લોકી ભક્તિવર્ધિની અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજા શ્રવણાદિવિહિ, એ બધા પ્રકારથી ત્યાં મહાપ્રભુજી જો આજ્ઞા કરે છે કે સેવાનું મુખ્ય સ્વરૂપ એ છે કે ઠાકોરજીની સેવા અને શ્રવણાદિવિહિ કથા, શ્રવણ કીર્તન સ્મરણ પણ બે થાય ત્યારે એ સેવાનો મુખ્ય પ્રકાર જે છે અનુસરમાં શ્રવણ કીર્તન સ્મરણ પૂર્વક અને સંયોગમાં ભગવત સેવા. હવે એક વસ્તુ થાય છે કે કથા અને સેવા બે જરૂરી છે, તો ફલમાં સેવા આવી રહી છે, કથા કેમ નથી આવી રહી? તો એ પણ આપણે વિચારણીય વિષય આમાં એ પણ બને છે, કથા ફલ નહીં, ભક્તિ ફલ નહીં, અને ત્યાં સેવા ફલ કેમ, ભક્તિ ફલ કેમ નહીં, સેવા ફલ કેમ? તો એ પણ એક વિષય છે આપણો વિચારણીય છે, જે આ સૂત્રોમાં જ એની વ્યાખ્યા થઈ જશે આગળ, એટલે પછી બિનજરૂરી આ પાછું કરતો નથી. આગળ સૂત્ર આવશે ત્યારે હું યાદ દેપડાવીશ કે આ સૂત્રનો જો અહીંયા આ આ સૂત્રમાં આ પ્રશ્નને ભાઈ સેવા ફલ કહેવામાં આવ્યું છે, કથા ફલ નથી કીધું, ભક્તિ ફલ નથી કીધું, ત્યાગ ફલ નથી કીધું, અહીં સેવા ફલ કહ્યું છે, કથા ફલ નથી કહ્યું, પ્રપત્તિ ફલ નથી કહ્યું, પણ સેવા ફલ કહ્યું છે. શું કામ સેવાની એટલી બધી મહત્તા શું કામ? અને ઘણા લોકો ષોડશ ગ્રંથ ભણીને છેલ્લે તાત્પર્ય શું કાઢે છે કે ખૂબ અધ્યયન કરવાનું, સેવા ઓછી કરવાની, માલા ફૂલની માલા બનાવો તો ન બનાવો તો ચાલે, એટલી વારમાં તમે કેટલા ગ્રંથ ભણી શકો, ફૂલની માલા ન કરો, સાંજની સેવા ન કરો, એક ટાઈમ રાજભોગ ભોગ ભેગા કરો તોય ચાલે. આપણે તો અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જન માત્ર, રાગ ભોગ શૃંગારની જરૂર નથી, નવું નવું કાંઈ જાણવાની કઈ જરૂર નથી, નવા નવા વસ્ત્ર આભરણ શૃંગાર એવું કઈ ધરાવવાની જરૂર નથી. જગાઓ, એક વસ્ત્ર ધરો, ભોગ ધરો ને બસ થઈ ગઈ સેવા. બાકી અધ્યયન કરો, કથા કરો. તો આ પ્રકારથી વાતને ઉલટાવવામાં આવી રહી છે કે કથા જે મુખ્ય છે ને સેવા ગૌણ છે, અધ્યયન મુખ્ય છે ને સેવા ગૌણ છે. એ મહાપ્રભુજીનું તાત્પર્ય નથી, એટલે નામ જ આપી દીધું છે ત્યાં સેવા ફલ. સેવા સાથે કોઈની તુલના ન થઈ શકે. તો સેવામાં તો સ્વતઃ ઠાકોરજીના સ્વરૂપનો અનુભવ થાય છે. હવે આને આખી લિંક તો આપણે ગોપી ગીતમાં અને વ્રજભક્તોના ભાવમાં આપણે જોશું તો આની લિંક આપણને મળશે.
તો બ્રજભક્તો આનો જવાબ આપે છે. આ પ્રશ્નનો જવાબ બ્રજભક્તોએ આપેલો છે કે આપની કથા જે છે અમારો તાપ તો દૂર કરે છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, અમારો તાપ જે છે એમાં અમારું જીવન ટકે છે કથાથી. પણ આપ પોતાના સ્વરૂપનું દાન કરવાની ઈચ્છા કરી રહ્યા છો, એટલે અમારો ભાવ આપના સ્વરૂપમાં જ બન્યો છે, કથાથી અમને સંતુષ્ટિ નથી. અગર આપની ઈચ્છા અમને સ્વરૂપના દાન કરવાની ન હોત તો અમે કથાથી સંતુષ્ટ થઈ ગયા હોત, પણ અમે તો આપને સુખ આપવા માટે કે આપની ઈચ્છા એવી છે કે હું મારા સ્વરૂપાનંદનું એ પૂરેપૂરો દાન કરું, એટલે અમારી અંદર પણ એવી તૃષ્ણા જાગૃત છે કે અમારે સ્વરૂપ જ જોઈએ, કથાથી અમારી સંતુષ્ટિ થતી નથી. એટલે મહાપ્રભુ કહે છે સેવામાં આ બધી અનુભૂતિ, સ્વરૂપની અનુભૂતિ સેવામાં થાય છે. જે વ્રજભક્તો કહે છે કે પ્રભુની એવી ઈચ્છા છે. આ વ્રજભક્તો કોઈ સામાન્ય કોઈ સ્ત્રીઓ થોડી છે. એ કહે છે કે આપની ઈચ્છા એવી છે કે સર્વાત્મ ભાવ પૂર્વ અમારી અંદર સર્વાત્મ ભાવ જાગૃત રહે. સર્વાત્મ ભાવનો અર્થ શું છે કે જેવી પ્રભુને લીલા કરવી છે એ પ્રકારના અમે બની જઈએ, જેવા પ્રભુ લીલા કરવા માંગે છે એવા આપણે બની જઈએ. આપણા ઠાકોરજી જે પ્રકારથી આપણી સાથે સેવા લેવા માંગે છે એને આપણે અનુરૂપ એ બની જઈએ, એ આપણો સર્વાત્મ ભાવ છે. સર્વાત્મ ભાવના ઘણા લેવલ છે. સર્વાત્મ ભાવના પણ ઘણા બધા લેવલ છે. પ્રારંભિકથી લઈને એક એક સાધનાવસ્થાનો સર્વાત્મ ભાવ છે, એક ફલાવસ્થાનો સર્વાત્મ ભાવ છે. પણ વ્રજભક્તોમાં તો ફલાવસ્થાનો સર્વાત્મ ભાવ છે. વ્રજભક્તોની અંદર તો ફલાવસ્થાનો સર્વાત્મ ભાવ છે. આપ રાસ રમણ કરવા ઈચ્છો છો, એટલે રાસ એટલે કે સર્વાત્મ ભાવથી અમારી અંદર સર્વાત્મ ભાવ રહે અને આપ પોતાના સ્વરૂપનું દાન કરવા ઈચ્છી રહ્યા છો, આપને અમે અનુકૂળ બનીએ, એટલે અમે આપના સ્વરૂપ સિવાય સંતુષ્ટ થતા નથી, કારણ કે આપની જ ઈચ્છા એવી છે. એટલે અમે કથાથી પણ નકર સંતુષ્ટિ થઈ ગઈ હોત અમારી, પણ અમને અમારી કથા જે છે અમને અમારું જીવન ટકાવે છે, પણ આપ પ્રકટ થઈને દર્શન આપો એ ભાવ તો અમારો આપે જ તો મૂક્યો છે. આ ભાવ આ પ્રભુએ આ ભાવ મૂક્યો છે કે અમને કથાથી સંતુષ્ટિ થતી નથી. તો આ માર્ગમાં તો ગોપિકા ગુરુ પ્રોક્તા, આ ગોપિકાઓ ગુરુ છે, ગોપિકાઓના ભાવની ભાવના કરી રહ્યા છે, એટલે આપણે કથાથી સંતુષ્ટ થતા નથી, આપણે સ્વરૂપ જોઈએ છે, આપણે સ્વરૂપની સાથે રમણ કરવા ઈચ્છી રહ્યા છીએ, ભગવત સ્વરૂપ સાથે આપણે રમણ કરવા ઈચ્છી રહ્યા છીએ, કારણ કે આપણે એ વ્રજભક્તોના વંદે નંદ વ્રજ સ્ત્રીણામ પાદરેણુમ અભિક્ષણ યાથામ હરિ કથોદ્ગીતમ પુનાતિ ભુવનત્રયમ, એ વ્રજભક્તોના માર્ગનું અનુસરણ કરી રહ્યા છીએ આપણે. ગોપિકા ગુરુ પ્રોક્તા, આ ગોપિકાઓ આપણા ગુરુ છે, એમની અંદર જે ભાવ જે છે એ જ ભાવથી ભરેલા આચાર્ય ચરણ છે. રાસસ્ત્રી ભાવપૂરિત વિગ્રહ, આ રાસસ્ત્રી ભાવપૂરિત વિગ્રહ જે છે, આપના શ્રીઅંગમાં અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે, શ્રી મહાપ્રભુજીમાં જ આ વ્રજભક્તોના ભાવ ભરેલા છે. આપણે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય કરી રહ્યા છીએ, એટલે મહાપ્રભુજીના કારણે આપણી અંદર પણ સેવાની જ ભાવના વધારે બનેલી રહે છે. કથા આપણને એ વિપ્રયોગમાં આપણને એ કથા થોડીક શાંતિ આપે છે, પણ એ કથા તો ઉલટાની ભગવત ભાવને એટલો વધારે છે કે સેવાની કામના ઓર વધી જાય છે. એ સેવા માટેનો ભાવ ઓર વધારી દે છે કથા. તો કથા તો એ જ પુષ્ટિમાર્ગીય કથા છે કે જે સેવા માટે આપણો ભાવને વધારી દે, વધારે પ્રદીપ્ત કરી દે. જેમ અગ્નિમાં ઘી હોમાય વધારે અગ્નિ પ્રદીપ્ત થાય, એમ કથા કરવાથી તો સેવાનો ભાવ ઓર વધે છે. એટલે અહીં સેવા ફલ છે, કથા ફલ નથી. કારણ કે વ્રજભક્તો સંતુષ્ટ નથી, વ્રજભક્તોના ભાવથી ભરેલા શ્રી આચાર્ય ચરણ પણ સંતુષ્ટ નથી, અને એ આચાર્ય ચરણના ચરણારવિંદનો આશ્રય કરનારા આપણે બધા જે છીએ એની અંદર પણ આ શ્રી મહાપ્રભુજીનો જ ભાવ હોવો જોઈએ કે શ્રી મહાપ્રભુજી રાસસ્ત્રી ભાવપૂરિત વિગ્રહ છે, તો સેવા સિવાય શ્રી મહાપ્રભુજી પણ એ સંતુષ્ટ નથી. એટલે તો માનસીની સ્થિતિ આપને પ્રાપ્ત છે, સર્વાત્મ ભાવ સિદ્ધ છે, છતાં એ ઠાકોરજીની આપ સેવા કરે છે. વૈષ્ણવને પણ એમ જ કહે છે કે મેરો સર્વસ્વ દેતો હું, મારું સર્વસ્વ આ છે સ્વરૂપ, મારું સર્વસ્વ આ સ્વરૂપ છે, આ ભગવત સ્વરૂપ હું તમને આપી રહ્યો છું એ મારું સર્વસ્વ છે. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે મારું સર્વસ્વ જે કાંઈ છે આ છે. એટલે શ્રી ગુસાઈજી પણ પાછા શ્રી મહાપ્રભુજીના બાપ એવા બેટા, તો ગુસાઈજી પણ એમ કહે છે સ્વરૂપાતિરિક્ત ફલકે ન ભક્તિત્વમ, સ્વરૂપાતિરિક્ત ફલકે ન ભક્તિત્વમ. ભગવાનના સ્વરૂપથી અતિરિક્ત કોઈ ફલ જ્યાં ન હોય એને જ ભક્તિ કહેવાય. જ્યાં ફલ એક જ હોય ભગવાનનું સ્વરૂપ, એ સ્વરૂપ પાછું સેવામાં જ અનુભવમાં આવી રહ્યું છે, એટલે સેવા ફલ છે. હા, સેવા ફલ કહેવાનું તાત્પર્ય એ છે કે સ્વરૂપનો અનુભવ તો સેવામાં જ થાય છે, અને કથા પણ સ્વરૂપ માટે ભાવ વધારનારી જ હોય છે, અને સાક્ષાત સ્વરૂપાનુભૂતિ જે છે ભગવાનની એ સેવામાં જ થાય છે. જેમ બ્રજભક્તો કહે છે કે આપને અમારી સાથે રાસ રમણ કરવું છે, એટલે અમારી અંદર પણ એવો ભાવ રહેલો છે કે આપ પ્રકટ થાઓ, અંતર્ધ્યાન થાઓ એ નહીં ચાલે. અંતર્ધ્યાન આપે અમારી અંદર એવો ભાવ પ્રકટ રાખ્યો છે, અંતર્ધ્યાન હવે થઈ જાઓ કેમ ચાલશે? તો આપણે પણ એમ જ કહીએ છીએ કે આપને સેવા લેવાનો ભાવ છે એટલે તમને પુષ્ટિ બનાવ્યા છે જીવ, આપને સેવા લેવી છે અમારી. ભગવાનને લેવું છે કે આ બધા મારા અંશો જે છે કઈ કઈ પ્રકારથી મારી સેવા કરશે એ મારે જોવું છે. એક બીજું એક રહસ્ય કહું, શ્રી ગુરુદેવની કૃપાથી પ્રાપ્ત રહસ્ય છે.
કે શૃંગાર આપણે કરી રહ્યા છીએ ઠાકોરજીને, એ કાલે મેં કીધું કે ઠાકોરજીને આરસી બતાવીએ છે કે અમે આવી રીતે આપના શૃંગાર કર્યા. આરસી બતાવવાનો ભાવ આપણે ત્યાં છે કે ઠાકોરજીને આરસી દેખાડીએ આપણે. તો કાલે જ મેં વાત કરી કે ઠાકોરજીને એ આનંદ લેવો છે કે તમે મને કેવી રીતે શણગારી શકો છો. બધા કહે છે ઓલાને બહુ સુંદર શૃંગાર કરતા હોય, પણ ઠાકોરજીને તારે તું જે કરે છે એ જોવું છે કે તું કેમ કરી શકે છે. મને તો બહુ સારા કે આપ શૃંગાર કરો, આપને બહુ સુંદર શૃંગાર ધરતા આવડે, પણ મેં કીધું તારા ઠાકોરજીને તારા જ જોવા છે, એ તો વાત છે કે તું કેમ ધરાવી શકે છે મને, તું કેવી રીતે શણગારે છે એ મારે જોવું છે, એનો આનંદ લેવો છે. એટલે અમે શૃંગાર કરી રહ્યા છે કે આપને આનંદ લેવો છે કે અમે કેમ આપને શૃંગાર ધરાવે છે એને આપને જોવું છે. આપણે જેમાં કે આપણા નાના નાના છોકરા હોય કે એને આપણે કંઈક ભણાવ્યું હોય એ આપણી સામે બોલે છે, એને આપણે જોવું છે કે આ છોકરો કેવી રીતે મારી સાથે વર્તન કરે છે, કેવી રીતે રહે છે, આપણી પરંપરાઓનું કેમ પાલન કરે છે. એમ ભગવાનને પણ જોવું છે કે આ માને કેવી સેવા કરે છે મારી. એટલે અમે સેવાને ફલ કહીએ છીએ કે આપની સેવામાં અમારી સેવા લેવી છે, સાક્ષાત અનવતાર કાળમાં એ સેવ્યના રૂપમાં આપને પ્રકટવું છે. એટલે તમને પુષ્ટિજીવ બનાવ્યા છે, નહીં તો મર્યાદા ન બનાવ્યા હોત કે અમે જ્ઞાનથી સંતુષ્ટ થઈ જાત. કેટલાય જ્ઞાનથી સંતુષ્ટ છે, કથાથી સંતુષ્ટ છે, અમે તો સ્વરૂપથી જ સંતુષ્ટ છે, કારણ કે આપને અમારી સેવા લેવી છે. એ આપના હૃદય કૃષ્ણ હાર્દ વિત્ત છે શ્રી મહાપ્રભુજી. આ કૃષ્ણના હૃદયમાં રહેલો જે ભાવ છે શ્રી કૃષ્ણ હાર્દ વિત્ત, કૃષ્ણના હાર્દ આ છે, તો એ આનંદ લેવા માંગી રહ્યા છે આપણો, તો આપણે પણ એની સેવા કરવી જોઈએ. એટલે સેવા ફલ છે. આ બધા તાત્પર્ય છે, સેવા ફલ કહેવાનું તાત્પર્ય આ રહેલું છે. શૃંગારની રીતનું એક રહસ્ય કહું કે શૃંગારની અંદર શૃંગાર ઠાકોરજીને એવી રીતે આપણે ધરવા જોઈએ કે જેટલી વસ્તુ આપણે ધરી છે વસ્ત્રથી લઈને, એ જ્યારે આરસી બતાવે ત્યારે પ્રભુને બધું જ દેખાવવું જોઈએ, સુથને દેખાવવું જોઈએ, એની ઉપરનો બાગોય દેખાવવો જ જોઈએ, એના ઉપર પટકો ધર્યો હોય તો પટકોય દેખાવવો જ જોઈએ, જેટલી માલા ધરી હોય એ માલા કે એના ઉપર એની ઉપર એમ નહીં, બધી માલા દેખાવવી જોઈએ, પ્રભુને બધું જ દેખાવવું જોઈએ કે શું ધર્યું. શૃંગાર એટલા બધા ધરે વસ્ત્ર દેખાય જ નહીં. ઠાકોર વસ્ત્ર ધર્યા જ કે નથી ધર્યા, કદાચ આ બત્તીના શૃંગારમાં વસ્ત્ર ન ધરાવે તો ચાલે. ઠાકોર દેખો રે નંગમ નંગા હોય તો ચાલે, કારણ કે બત્તીમાં ક્યાંય વસ્ત્ર ક્યાં દેખાય, વસ્ત્ર દેખાય જ નહીં. પણ ઠાકોરજી સુથન ધર્યું હોય, આપણે ત્યાં સુથન લાલ ધરે, કેસરી વાગો ધરે, એના ઉપર પટકો પાછો લાલ ધરે, એ પટકોય દેખાવો જોઈએ ભારી શૃંગારમાં કે પટકો ધર્યો છે, એની નીચે સુથન ધરેલું છે, સુથનની ઉપર ઝેર ધરેલું છે, સુથનની ઉપર ઠાકોરજી ઝેહર ધર્યા છે. ઠાકોરજી આરસીમાં જોવું જોઈએ કે મેં ઝેર ક્યાં ધર્યું, નખચંદ્ર ક્યાં ધર્યું છે. માલા ત્યાં સુધી જ જવી જોઈએ કે જ્યાં સુધી એને ચરણ પણ ઠાકોરજીને દેખાય કે ચરણમાં આ ધર્યું છે. એટલું સુથન એ દેખાવું જોઈએ કે આ સુથન ધર્યું છે. એવડો મોટો વાગો ન હોય કે સુથન ઢકાઈ જાય.
જેટલી વસ્તુ ધરી છે ઠાકુરજીને એ પોતે જોવા માંગે શું શું ધરાયું છે. આરસી દેખાવી છે આપણે. આરસીમાં બધું હવે બત્તીના શૃંગાર કરો કે જે શૃંગાર કરવા હોય કરો. આ રહસ્ય છે કે તમે જે કાંઈ ધર્યું છે વસ્ત્ર આદિ એ બધું પણ ઠાકોરજી આરસી. હવે ઘણા કહેશે ઠાકોરજી અંતર્યામી છે, એને તો બધી ખબર જ હોય, તો તમે પુષ્ટિમાર્ગી નથી, જાઓ, તમારું જ્ઞાન પ્રકટ થઈ ગયું, હવે તમે પુષ્ટિમાર્ગી. ભગવાન કે આની શું શું રમે, હવે તમે રમવા લાયક જ નથી. કે હું મારા આનંદ લેવા માંગી રહ્યો છું કે તમે મારો કેવી રીતે શૃંગાર કરો, કેવી રીતે વસ્ત્ર કરો. તમારી અંદર એવો ભાવ છે કે પ્રભુ તો અંતર્યામી છે, તો હવે તો એને ભોગની જરૂર નથી, એને રાજભોગ ને શયન ભોગ ને કાંઈ તારા પ્રસાદ લેવો છે ને તો પ્રસાદ જ નહીં મળે, હું અરોગીશ જ નહીં, જાઓ. જો મને બધું જ્ઞાન હોય તો મને ભૂખ લાગતી નથી. જો મને તમને એવું જ્ઞાન છે કે ભગવાન તો બધું જાણી લે ને, તો હા, તો તમને એવું જ્ઞાન બહુ વધી ગયું છે તમારી અંદર, તો ભગવાન કહે છે અમારા ભોગની જરૂર નથી, ના મંગલ ભોગ ને રાજભોગ ને ઝારી ને બંટા ને કાંઈ ન જોઈએ, હવે લ્યો મહાપ્રસાદ, જાઓ. બધું અસમર્પિત વસ્તુ, નામ દસ પાંચ વર્ષ ભગવતી થવું છે ને તો થઈ જાઓ ભગવતી, જાઓ, બધું અસમર્પિત. તમે એક વખત એમ કહેશો કે પ્રભુ તો આ પ્રભુ છે જે બધું જાણે ને, તો પછી વાત પૂરી થઈ ગઈ. તો પછી પ્રભુ જાણે છે તો પ્રભુને ભૂખે નથી લાગતી, તરસે નથી લાગતી, એને ઠંડી નથી લાગતી, ગરમી નથી લાગતી, કાંઈ નથી લાગતું, તો તો પછી કાંઈ સેવાનો પ્રકાર લુપ્ત થઈ ગયો, પુષ્ટિ માર્ગ પૂરો થઈ ગયો. અહીં તો પ્રભુને આપણે જે ધરાવ્યું છે દરેક વસ્તુ, હે પ્રભુ મેં કેવું સુથન બનાવ્યું હું, કે કેવું આ સુથન, કેવો ચાકદાર, કે એની પર કેવા પટકા ધર્યા છે, એની પર કટીપેજ કેવો છે, કટીપેજ પાછો કટીપેજ દેખાવો તો જોઈએ, દરેકે દરેક વસ્તુ ઠાકોરજીને દેખાવી જોઈએ. એટલે એ કટીપેજ ધરેલો, કટીપેજ જો આ હા હા આ પન્નાનો હીરા પન્ના માણેકનો શૃંગાર છે, આ પન્નાનો કટીપેજ છે, માણેકના કડા છે, એની પાછળ પોચી જે છે હીરાની છે, બધું અલગ અલગ ઠાકોરજી છે. એમ શાંતિથી કાંઈક એ નેક હસિત બોલીએ મોસો હું તો શરણ તિહારી, તું તો મેરે પ્રાણન હું તે પ્યારી. ભગવાન કે કાંઈક શાંતિથી બેસ તો કરો, બધું બતાવો શું શું કહેલું, શું ધરાયું. નેક હસિત બોલીએ મોસો હું તો શરણ તિહારી, તું તો મેરે પ્રાણન હું તે પ્યારી. પ્રાણથી પણ હું પ્રિય માનું છું, તમે તો ટકતા જ નથી, કારણ કે સામગ્રી બાકી છે ને, હજી દસ સામગ્રી કરવી છે ને. તો ઠાકોરજી કંઈક શાંતિથી બેસો તો ખબર પડે કે હું આ બધો આનંદ લેવા માંગુ છું, તમારી પાસેથી લેવા માંગુ છું, તમને આપવા માંગુ છું. આ બધું સેવામાં શક્ય છે, કથામાં શક્ય નથી. કથા તો આ બધું કરાવવા માટે ભાવની વૃદ્ધિ કરે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, એ તમારા તપ્ત જીવને શાંત થોડી આપી દે, સેવાના અનુસરમાં અમને શાંતિ આપી શકે અને ભગવત ભાવને જલ્દી ઉત્થાપન થાય અને હું મારા ઠાકોરજી સન્મુખ જાઉં. કથા તો એવી હોય કે જે ઠાકોરજીના સ્વરૂપ માટેની લાલસાને ઓર વધારતી હોય, એટલે અહીં સેવા ફલ છે, કથા ફલ નથી.
કથા કરવી જરૂરી છે. પાછું આ ફલને સારી રીતે અનુભવ કથાથી જ થઈ શકે. અનવસરમાં કથા કરશું તો ફલને સારી રીતે અનુભૂત અનુભવ આપણને ફલનો મેળવશે. એટલે કથા પણ જરૂરી નથી એમ નથી, પણ ફલ અહીં સેવા છે. બધું સેવા માટે છે. અહીં સમર્પણ પણ સેવા માટે છે, શરણાગતિ પણ સેવા માટે છે, અહીં ઘરમાં રહેવું પણ સેવા માટે છે. અમે ઘરમાં રહેવા માટે ઘરના વખાણ નથી કરતા, અહીં સેવા થાય છે ને એટલે ઘરમાં રહેવું ગમે છે. અહીં સેવા માટે છે, અમારું જીવન જ સેવા અર્થ છે. અમે પ્રભુના સેવક છીએ, અત્યાજ્ય સેવક છીએ. સેવકો હમ ન ચાન્યથા, અમે તો ભગવાનના સેવક. ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય, કે આચાર્ય ચરણ ભગવાન છે, કૃષ્ણ છે. તો આ કૃષ્ણ સાક્ષાત કૃષ્ણનું મુખારવિંદ એમ કહે છે કે હું કૃષ્ણનો દાસ છું. ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચઃ. તો આપણા મહાપ્રભુજી એમ કહે છે હું શ્રી કૃષ્ણનો દાસ છું અને તમારા હિતકારી વચન કહું છું, તમારું હિત આમાં છે. આ વિષયાવેશ તમને નરકમાં નાખશે, આ સંસાર આસક્તિ તમને પાડી દેશે. આ સંસારનો સુંદર વિનિયોગ કરવાની હું તમને રીત બતાવું છું, કૃષ્ણના દાસ થઈને રહો. ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચઃ. તમારું હિતકારી વચન કહું છું કે તમને આ હિત તમારું આમાં રહેલું છે, તમે કૃષ્ણના દાસ થઈને રહો. હું પણ કૃષ્ણનો દાસ છું, તમે પણ કૃષ્ણનો દાસ થઈને રહો. તો આ આપણા આચાર્ય ચરણના માર્ગનું રહસ્ય છે, સિદ્ધાંત રહસ્ય છે આ. અને એના માટે યાદસી આ પ્રકારની સેવા, સેવાનું સ્વરૂપ આવું છે. અને આ પ્રકારની જ્યારે સેવા એની ફલાવસ્થાને સિદ્ધ કરે છે, માનસીને સિદ્ધ કરે છે, ત્યારે શું ફલ થાય છે એ ફલનું નિરૂપણ આ ગ્રંથમાં અલૌકિક સામર્થ્યના રૂપમાં કરવામાં આવ્યું છે. અલૌકિક સામર્થ્ય.